આવનારી જેઠ મહિનાની એકાદશીના દિવસે કરી લો ભગવાન નારાયણની આટલા તુલસી પત્રથી સેવા અને જપો આ મંત્રનું જાપ, ભગવાનની પરમ કૃપા પ્રાપ્ત થશે અને તમામ પ્રકારની સુખ અને શાંતિની અનુભૂતિ થશે. પ્યારા ભક્તજનો, આવનારી જ્યેષ્ઠ મહિનાની એકાદશી, આમ તો એકાદશી જે છે, એકાદશીના વ્રત બહુ ઉત્તમ છે અને આ જેઠ મહિનાની એકાદશીના દિવસે કયું આપણે ભગવાન નારાયણને અતિ પ્રિય શું છે? ખ્યાલ છે? કેટલા જણને ખ્યાલ છે? તુલસી હેમ રૂપેણ, તો ભગવાનને અતિ પ્રિય તુલસી દલ છે, તુલસીજી છે. તુલસી પત્ર ભગવાનને અર્પણ કરીએ. 1008 તુલસી દલ ભગવાનને અર્પણ કરવામાં આવે. આ બધા જ વ્યાપક છો, બધાને ખ્યાલ છે કે અજામિલ નામના બ્રાહ્મણ રોજે રોજ નારાયણને તુલસીદલ અર્પણ કરતા હતા. કેવલ આંખમાં વિકાર આવ્યો. અજામિલ પહેલેથી એ કર્મ એવા ખોટા ન હતા, પણ દ્રષ્ટિ થઈ, ખોટું જોયું. ખોટું શું જોયું? કે કોઈ વ્યક્તિને જીવનના ભોગ વિલાપ જોતા અજામિલને એમ થયું કે આમાં મજા નથી, આમાં મજા છે. એમ શાસ્ત્રમાં બતાવ્યું છે કે આંખ અને કાન બંને પવિત્ર રાખવા. આ બે દરવાજા જો પવિત્ર હશે ને તો ભગવાન સુધી પહોંચશે મન. તો ભગવાનને તુલસીદલ અર્પણ કરવાથી કેટલું ફળ પ્રાપ્ત થાય છે. જોજો, યાદ રાખો કે અંતે તમારું મૃત્યુ થાય ને ત્યારે તુલસીદલ ગંગાજળ જ મૂકવામાં આવે છે. પહેલા તો સુવર્ણનો કટકો મૂકતા હતા, અત્યારે સમયકાળ અનુસંધાને બધા એ પણ ભૂલ્યા છે. તો આ તુલસીદલ અર્પણ કરવાથી કેટલા બધા પુણ્ય મળે છે. ઘરના આંગણે અત્યારે આપણે જોઈએ છે, ઘણા ઘણા ઘરના આંગણે તુલસીના જતન નથી, તુલસીજી નથી. જેના ઘરના આંગણા આગળ તુલસીજી હોય. આ બાજુ આપણે જોઈએ કે રામાયણમાં જઈએ, અને ખાસ વાત કથા કરતા પહેલા પહેલા આપને જણાવું કે આવનારી 2/9/2025 થી અમદાવાદથી નીકળવાનું છે. 4/9/2025થી 10/9/2025 સુધી હરિદ્વારના આંગણે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ પિતૃ મોક્ષાર્થે. તો આમાં આપણે એ ધ્યાન આપ્યું છે કે જેને પણ આહુતિ આ યજ્ઞમાં આપે એના દરેક પિતૃના મોક્ષાર્થે, દરેકના પિતૃના મોક્ષાર્થે આનું આયોજન કર્યું છે. તો આપણને આ કથાના વિડીયો માધ્યમથી આખી જ જે આયોજન પત્રિકા છે એ આપને દેખાડવામાં આવશે. અને આપના પિતૃના મોક્ષાર્થે આપ જો આ યજ્ઞમાં આહુતિ આપવા માગતા હોય અને ત્યાં આવી અને સ્વયં કથાનું શ્રવણ કરી અને તમારા પિતૃના મોક્ષાર્થે કાર્ય કરવા માગતા હોય તો કેવલ પોથી યજમાન માટે કેવલ 11,000 આપણે રાખ્યા છે. મુખ્ય યજમાન માટે આપણે પોથી યજમાનમાં બતાવ્યું છે કે એક બ્રાહ્મણની દક્ષિણા 11,000 પ્રમાણે છે અને વિષ્ણુ સહસ્ત્ર સાથે ભાગવતજીના અધ્યયન બે બ્રાહ્મણની દક્ષિણામાં પોથી યજમાન 25,000 રૂપિયા, મુખ્ય યજમાન 1,00,000 અથવા 51,000 રૂપિયામાં આપ બની શકો છો. આપ યજ્ઞના ભાગરૂપે મનોરથ જે પ્રમાણે કરવા માગતા હોય નીચે આવેલા નંબર ઉપર ખાસ કોન્ટેક્ટ કરી અને જેમ બને એમ 30/6 સુધી નામને નોંધાવી દેજો, જેથી થકી તમારા પિતૃને ગતિ ભગવત પ્રાપ્તિથી અને ત્યાં હરિ અને હરનું મિલન એટલે હરિદ્વાર છે અને સાથે સાથે ભાદ્રપદ માસ છે, પિતૃમાસ છે અને એમાં એમને ગતિ મળે. આપણે વાત કરતા હતા તુલસીના દલની, તુલસીના પત્રની. તો રામાયણમાં એક અદ્ભુત કથા છે કે જ્યારે ભગવાન હનુમાનજી માં સીતાની શોધ માટે જાય છે ત્યારે આખા લંકામાં જોવે છે તો એક જ જગ્યાએ તુલસીજી જોયા છે. એટલે એમને લાગ્યું કે આ કોઈ ભગવાનનો ભક્ત લાગે છે, એ વિભીષણ. તો એક વિચાર કરો કે જ્યાં તુલસીજી છે ત્યાં ભગવાનનું વાસ છે, ત્યાં ભગવાન પધારે છે. અરે તુલસીના કેવલ એક કાષ્ટ, કોઈનું મૃત્યુ થયું હોય અને એક કાષ્ટ તુલસીદલનું મૂકવામાં આવે તો એને યમના દૂતો પણ પકડી શકતા નથી, એનો મોક્ષ ગતિ પ્રાપ્ત થાય છે. પદ્મ પુરાણમાં કીધું છે, મારા ઘરની વાત નથી કરતો. એ જ પ્રમાણે તુલસીદલના આધીન્ય થઈ ભગવાન નારાયણને એકાદશીના દિવસે તુલસીનું પાન અર્પણ કરતા સાથે તુલસી આખા માંજર સાથે, માંજર ભગવાનને બહુ પ્રિય છે, મંજરી. ભગવાનને માંજર સાથે તુલસીના દલ અર્પણ કરીએ તો ભગવાન પ્રસન્ન થાય છે. અને તુલસી અર્પણ કરવાથી સુખ અને શાંતિ, જેના ઘરમાં સમૃદ્ધા છે પણ મન વેગલિત રહેતું હોય, મન પોતાના વિચારો ક્યાંના ક્યાં ભટકતા હોય, ખોટા વિચારો આવા, આપણે જોઈએ છે કે અત્યારના યુગમાં માણસો એટલા બધા ટેન્શનમાં આવી જાય, નાની નાની વાતમાં ડિપ્રેશનમાં આવી જતા હોય, એ ખાસ કરી અને ભગવાન નારાયણને તુલસીના પાન અર્પણ, તુલસીના પત્ર અર્પણ કરજો. અને એક જ ભગવાનનું ચિંતન, કયું ચિંતન કરશો? જો આપણે 1008 નામ ન આવડે તો 1008 પાનને સરસ મજાના લાવી, સરસ મજાના 1008 પાનને જો ઘરમાં ગંગાજળ હોય તો એને સરસ મજાના ગંગાજળથી સાફ કરી, સરસ મજાના કોરા નેપકિનથી લૂછી અને ચંદનના તિલક કરતા કરતા ભગવાનને ત્રીજી આંગળી અને અંગૂઠાથી લઈ અને ભગવાનને અર્પણ કરીએ. જો ઘરમાં કષ્ટ હોય તો એક સુંદર મંત્ર છે કે કૃષ્ણાય વાસુદેવાય હરએ પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર બોલી અને 1008 અથવા 108 જે પ્રમાણે તમારી પાસે, કારણ કે અત્યારનો માણસ છે એની પાસે સમય બહુ ઓછા હોય, હે ને? બીજી ચર્ચા માટે ગામના જ્યાં ચોતરો હોય, ગામનું બજાર હોય, એમાં સરસ મજાના ફાકીની દુકાન હોય, ત્યાં ઊભા ઊભા બેઠા બેઠા માવો ચોળતા ચોળતા 1 કલાક વ્યતીત થઈ જાય ત્યારે એને થાક ન લાગે. પણ ભાઈઓ અને બહેનોને પારકી પંચાયત કરવામાં થાક નથી લાગતો, પણ પોતાના ભગવાનની સામે બેસી અને 10 મિનિટ જપ કરવામાં સમય વ્યતીત, કારણ કે એનું મન ન લાગે. અને ઓલી વાત તો એટલી સરળતાથી સાંભળે, અરે એની વાત ન પૂછો, હું જાણતો હતો એનું આમ હતું, એટલી વિવરણતાથી સાંભળે, 1 કલાક ક્યાં નીકળી જાય ખ્યાલ ના આવે. પણ એમાં તમને કાંઈ મળવાનું નથી, એમાં કંઈ નથી મળવાનું. જ્યારે જેની ચર્ચા કરો છો, જેની વાર્તા કરો છો, એ વાત ત્યાં પહોંચશે ને એટલે એનું મોટું વિસ્તૃત સ્વરૂપ ધારણ થશે, અંતે દુઃખ અને દુઃખ જ મળશે. એટલે એકાદશીના દિવસે આ બધું કરવાનું આપણે છોડો. લોક પારકી પંચાયતોને છોડી અને ભગવાન નારાયણની ચિંતા કરો. ચિત્ત તું ચિંતા સિદ્ધને કરે, કૃષ્ણને કરવું હોય કરે. આ શબ્દ એટલા માટે છે કે તમારું ચિત્ત ભગવાનમાં જો લાગી જશે અને ભગવાનની એકાદશીના દિવસથી નિયમ ધારણ કરી અને તુલસીદળ અર્પણ કરવામાં આવશે, બધા જ કરી શકે છે.
એવું નથી કે ભાઈઓ જ કરી શકે, એવું નથી કે બહેનો જ કરી શકે, એવું નથી કે ભાઈઓ બહેનો જ કરી શકે, વડીલો પણ કરી શકે છે. એવું નથી વડીલો જ કરી શકે, નાના બાળકો પણ અને બાલિકા પણ કરી શકે છે. કારણ કે જે મનોરથ લઈ અને ઠાકોરજીને જે પ્રમાણે તુલસીદલ અર્પણ કરવામાં આવશે એ જ મનોરથ ભગવાન પરિપૂર્ણ કરે છે. અત્યારે તમે દ્વારિકા જાઓ કે આ બાજુ આપણે ડાકોરમાં જઈએ અને તમે ગમે ત્યાં ઠાકોરજીના શ્રીનાથજી બાવાના દર્શન કરવા માટે જાઓ નાથ દ્વારા, કે તમે ગમે ત્યાં જશો, બધી જ જગ્યાએ તુલસીનો પ્રસાદ રૂપી તમને તુલસીદલ આપે છે. ભગવાન કૃષ્ણને અતિ પ્રસન્ન વસ્તુ માખણ, મિશ્રી, તુલસી અને મોગરો છે. અને એ તુલસીદલ અર્પણ કરવાથી જીવન સફળ સુધી જીવનની યાત્રા સરસ રીતે સફળ થશે અને ભગવાન ઠાકોરજીની પરમ દિવ્ય દ્રષ્ટિ તમારી ઉપર આવશે. જ્યારે ભગવાનની રાજીપાની દ્રષ્ટિ આપણી ઉપર આવી જાય ને, ત્યારે કીધું છે કે જ્યારે ભગવાનનો જન્મ થયો ત્યારે માયાને કીધું કે હું તને વિખ્યાત કરીશ, પણ મારા ભક્તને તું અટકી નહીં શકે. એટલે શાસ્ત્રમાં કીધું છે કે માયા પણ આપણી દાસી બનશે. આપણે માયાપતિના દાસ બનીશું તો માયા પણ આપણી દાસી રહેશે. અને જ્યારે માયા દાસી બને ને ત્યારે માયાપતિ આપણી સાથે હોય ત્યારે જીવન સફળ બની જાય. તો વાલા ભક્તો, આવનારી જ્યેષ્ઠ મહિનાની એકાદશીના દિવસે આ પ્રમાણે ભગવાન ઠાકોરજીને આ મંત્ર બોલી અને તુલસીદલ અર્પણ કરજો. ભગવાન ઠાકોરજીની પરમ કૃપા પ્રાપ્ત થશે તો આવનારા તમામ પ્રકારના જે સુખ છે જીવનમાં તમને પ્રદાન થશે. વિશેષ માહિતી માટે જ્યોતિષથી માંડી શ્રીમદ ભાગવત, દેવી ભાગવત, શિવ પુરાણ, ગણેશ પુરાણ, હનુમંત પુરાણ આવી કથાઓને અધ્યયન કરાવવા માટે નીચે આવેલા નંબર ઉપર આપ કોન્ટેક્ટ કરી શકો છો. રૂબરૂ મળવા માટે આણંદ જિલ્લો, તારાપુર તાલુકો, મોરજ ગામ, ઉમિયાજીના મંદિરે રવિવારના દિવસે આપ મુલાકાત કરી શકો છો. પણ આવતા પહેલાં ખાસ શનિવારના દિવસે મેસેજ અથવા ફોનથી જાણ કરવી, કારણ કે હું કંઈક કથામાં હોય, યજ્ઞમાં હોય, પધરામણીમાં હોય તો આપને સમય આપી શકું. તો સૌને રાધે રાધે.